ચિરાગભાઈ, હા ભૈરાભાઈ.
બંકો બંકો.
તો કેમ છો મારા કલેજા? નવા વિડીયોમાં ફરી તમારા બધાનું મોસ્ટ welcome છે. આજના વિડીયોમાં આજનો વિડીયો તો તમને અનોખી રીતનો થવાનો છે, એટલે વિડીયોમાં છે ને છેલ્લે લગી બન્યા રહેજો. અને વિડીયોમાં આવ્યો હોય તો બરાબર લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને કમેન્ટ કરી નાખજો. વિડીયોમાં તમે આગળ જોયું એમ આજનું આપણું આખ્યાન છે તેમજ બધું છે, એટલે છે ને તમે વિડીયોમાં છેલ્લે લગી બન્યા રહો એટલે તમને મજા આવશે, તો જ મજા આવશે, બાકી તમને નહીં મજા. બાકી જો ચિરાગભાઈ રામદેવ, પીલાભાઈ રામદેવ અને ચિરાગભાઈ વાતચીત કરે, કંઈ સમજાતું નથી, પણ જોવો તમે ખાલી નરુભાઈ. બાકી વિડીયોમાં છેલ્લે લગી બન્યા રહીજો તો તમને મજા આવશે, બાકી બન્યા રહો. હાલો.
ચિરાગભાઈ, હા ભૈરાભાઈ.
મંદિર મોજા કે મારા બંધુ કૃષ્ણ પર હાથ ઉપાડ્યો. અત્યારે મારા બંધુ કૃષ્ણ લાટ પર પાટા બાંધનાર રુધિરની ધાર વસરી છે. તો કાળો કેર મારા બંધુ માથે કોને કર્યો? લાવ પેલા એ પૂછી લઉં. આજે લલાટે પાટા રે બંધુ જનારે બધા. તમને જના પડ્યા દુઃખ લલાટે પાટા રે બાંધો જનારે બધા.
એ આજે લાગેલા ભગતે અમને લાડુડા એ આજે લાડો રે મારા લે ફૂટી રે. આજે લાડો રે મારવાથી લાટ ફૂટિયા રે.
યાજે લાડુ રે મારવાતી લાટ નવરે ફૂટે.
આજે લાડુ રે મારવાથી લાટ નવ ફૂટે.
સાચું બોલો મારા ભાઈ, લાડુ રે મારવાતી લાટ નવરે ફૂટે.
આજે લાડુ રે મારવાથી ન સંતોષ મારે થયો. આજે લાડુ રે મારવાથી સંતોષ નવ થયો રે. ગારી મારી લે લાટ રે પાટા રે મોટા ભાઈ નારે બાંધા.
આજે હળરે ચડાવું મારા રે. સમુદર મોજારે હરિયો ચડાવું મારા રે.
અરે મોટા ભાઈ, હા, અરે મોટા ભાઈ, આપણે આના સ્વરૂપે જઈશું તો પોકરણગઢની પ્રજા આપણને ઓળખી જાય છે. માટે આપણે પાંચ પાંચ વર્ષના બાળક બની અને પછી પોકરણગઢની અંદર જાય.
બહુ સારું.
બનીને જાવું પાંચ વર્ષના બાળ, મારે જાવું યજમલને દરબાર. જાવું પાંચ વર્ષના બાળ, મારે જાવું યજમલને દરબાર. પિતા યજમલ રાયના બાળ, પિતા યજમલ રાયના, માતા મીનલ દેવના બાળ, બનીને પાંચ વર્ષના બાળ.
વીરા વીરમ દેવના વીર બનીને પાંચ વર્ષના બાળ. હર ભાલે વેલવો રાક્ષસ માર્યો.
ભૂમિ કેરો ભાર બનીને પાંચ વર્ષના
અને આ બાજુ ચિરાગભાઈનું પાત્ર પૂરું થવા આવ્યું અને આ કરણભાઈ વટાવી રામદેવ બની ગયા છે, જો કેવા બને છે. અને ચિરાગભાઈનું પાત્ર પૂરું થવા આવ્યું છે એટલે ચિરાગભાઈ કહી દીધું બાય બાય. અને આ બાજુ મને કંઈ ખબર નથી પડતી, ચાલો ચાલો બધા એક પછી એક પાત્રની તૈયારી થાય છે. જોયા રાખો વિડીયોમાં.
તું આ એટલી બધી તૈયાર થઈને ક્યાં હતા? અમે જઈએ રણુજા. દીકરી પૂછ લો એને ભાઈ ભાઈ એનો બાપ. આ મારો તો છોકરાને.
कौन है ये लोग? कहां से आते हैं ये?
रुको जरा, सबर करो। बोला धक्का बुक्की नहीं करने का, आराम से लेने का। हाँ।
તો વિડીયોનો એન્ડ અહીંયા જ થાય છે. તો વીડિયો તમને કેવો લાગ્યો જરા કોમેન્ટમાં કહી દેજો. મળશું તારે આવા નેક્સ્ટ વિડીયોમાં નવા કન્ટેન્ટ સાથે. ત્યારે બધાને જય માતાજી, જય શ્રી રામ. અને હા, કોમેન્ટમાં જય રામાપીર લખવાનું ભૂલતા નહીં. આપણા પાત્ર કેવા લાગે જરા મને કોમેન્ટમાં કહી દેજો. મળશું તારે એક નવા વિડીયોમાં નવા કન્ટેન્ટ સાથે. ત્યારે બધાને જય માતાજી, જય શ્રી રામ અને જય રામાપીર. Bye bye.